કે આપણે એ વાંક આપણો જ છે કે આપણે જ ખેતીમાં જ્યાં સુધી ખેતી બળદ કરતા ત્યાં સુધી આપણે હાચવી દીધા, પછી ખેતીમાંથી ઈ બળદ ગઈઢા થયા એટલે ઈ કાઢી મૂક્યા. હવે અત્યારની વહુ મા બાપને નથી હાસવતી, બળદિયાને હાસવે? હે, મા બાપને નથી હાસવતી, એ ગઈઢાને હાસવે? હા, એક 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 માજી એક એની વહુને એને સિટીમાંથી ગામડામાં આવ્યા ને તો એક વહુ હતી એને કુટુંબી થતી હતી, એને પૂછ્યું કે હે ગીતા, ગા કાઢી નાખી? હવે ગીતા એ બાઈ કાઢી નાખી, ગાને રાખે? પણ વાંક આપણો છે કે આપણે જ્યાં સુધી ખેતીમાં કામ કરતા હતા, બળદ કામ આવતા હતા, ત્યાં સુધી આપણે હાચવા, પછી એને નથી હાચવા. કારણ કે એક બળદની વેદના શું હોય, એ બળદ કેવો હોય, બળદ ગઈઢો થાય અને બુઢો થાય ત્યારે એમના વિચારો કેવા હોય કે બુઢો બળદ બેઘર ખાઈને વનવગડે વિચાર કરે કે અમને લાખો લાડ લડાવતા ઈ આજ કાં અમને કોઈ નો જડે. કેવા બળદ હતા કે મારો બાપલિયો મારો બાપલિયો એમ કેતા અને ખાણ દાણની ગુણી તેદી આપણે ખોલતા, પણ આજ કામ નથી કરતા ત્યારે સૂકું ઘાસ પણ નીણ નાખતા કામને કોઈ નો મળે. કે બુઢો બળદ બેઘર થઈને વિચાર કરે વન વગડે. આજ આપણે હિન્દુના દીકરા છીએ, આજ આપણે બળદને અને ગાય વંશને આપણે ક્યાં મૂકી આવીએ છીએ? પણ એકમાત્ર મિત્રો વૃદ્ધાશ્રમ એવું છે, સદભાવના વૃદ્ધાશ્રમ, કે એ માત્ર ગરડાઓને નહીં પણ પશુદયા રાખી અને બળદને પણ સાચવે છે. આ બળદ આશ્રમમાં સોળસો ગઈઢા બળદ છે કે જે ખેતી ખેતી વીસ વીસ ધર, બાર બાર ધર, હોળ હોળ ધરથી જે ખેતી કરી હોય. આ ધર શબ્દ છે એ ખેડૂનો શબ્દ છે અને ખેડૂ વર્ગ બેઠો હોય એને મારે કેવું ન પડે કે ધર એટલે શું. ઈ બાર બાર ધર, હોળ હોળ ધર ને વીહ વીહ ધર સુધી બળદને હાઈકા હોય અને ઈ બળદને પછી આપણે છોડી દઈ. વિચાર કરજો, આજે સિટીના માણસો છે એટલે આને બીજું કે મારે કેવું નથી પણ આ હૈયા વરાળ હોય ને નીકળી જાય છે.